ચૈત્ર નવરાત્રી નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા નવરાત્રીના પ્રથમ દિવસે દૂર દૂરથી ભક્તોએ સિદ્ધેશ્વરી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી ચૈત્ર નવરાત્રી એટલે મા અંબાજીની અવસર ચૈત્ર મહિના શુક્લ પક્ષની એકમ તિથિ એટલે કે આજ રોજથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થયો છે હિન્દુ પરંપરામાં અંબાજીએ મા દુર્ગાની ચૈત્ર નવરાત્રિમાં પૂજન કરવાનું મહાત્મ્ય છે નવરાત્રિમાં માતાજીના નવ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે સાથે સાથે માતાજી પ્રસન્ન કરવા ભક્તો વ્રત કરતા હોય છે ત્યારે અંકલેશ્વરના ગઢખોલ ગામ ખાતે આવેલ પૌરાણિક સિદ્ધેશ્વરી માતાજીના મંદિર ખાતે ચૈત્ર નવરાત્રિ નિમિત્તે પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું

પોતાના મન તન ધન થી ફાળો આપી અને નવચંડી યજ્ઞ કર્મ કરે છે અને આ ગામની અંદર સદાય થતી રહે છે બરોબર આ રીતે અમારો આ દેવક્તો નું મહત્વ છે